તો બમ્પર સ્ટોકમાં આજે હું એક બહુ જ ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર લઈને આવ્યો છું, તે છે કેન્સ ટેકનોલોજીસ. આ આઈટીની સાથે જોડાયેલું કાઉન્ટર છે. તમે મંથલી ચાર્ટ જોઈ રહ્યા છો અને સતત ઘટાડો છે, એટલે તમને એમ થશે કે ભાઈ, ચાર્ટમાં તો એવું કંઈ છે નહીં બાઇંગ ઇન્ડિકેશન આવતું હોય, પણ યસ, એક બહુ મહત્વના સપોર્ટ એરિયા તરફ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. એટલે આપણે ટેકનિકલી કરવું છે બાય ઓન ડિપ્સ, ઘટાડે ખરીદી કરવા માટેનો વ્યૂ જે છે તે આપણે આજે કેન્સ ટેકમાં ધરાવીશું. મને થોડું ઘટાડે વધારે ખરીદવું છે, એટલા માટે હવે હું તમને કારણો આપી દઉં કે કઈ રીતે આ કાઉન્ટર પર આપણે સ્ટ્રેટેજી બનાવી રહ્યા છીએ. સ્ટોક બેઝિકલી છે ફ્રી ફોલમાં અત્યારે. આ તો મંથલી ચાર્ટ છે એટલે થોડું લિમિટેડ દેખાય છે, બાકી ડેઇલી ચાર્ટમાં તો બહુ ખરાબ પરિસ્થિતિ છે. એટલે આપણે શું કરવું છે? 5000 સુધીમાં બે ટુકડામાં ઘટાડામાં આપણે એક વખત એન્ટ્રીનો વ્યૂ આપણે અહીંયા અપનાવીશું. એક વખત કરંટ ભાવે તમે આજે ખરીદી કરો, એક થોડો હજુ પણ ઘટાડો આવી જાય, 5000 સુધીમાં તમે એવરેજ આઉટ કરી લો. થશે શું? કારણ શા માટે આ કંપની આપણે પસંદ કરી છે? નેક્સ્ટ સ્લાઇડ આપો. બેઝિકલી આ કંપની જે છે તે બહુ ઇન્ટરેસ્ટિંગ છે, તેના ફંડામેન્ટલ્સ સારા છે અને તેઓ ઇનડાયરેક્ટલી સેમિકન્ડક્ટર સાથે જોડાયેલા છે, કારણ કે એ ચિપ મેન્યુફેક્ચરિંગને સપોર્ટ કરતો જે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ છે તે કરે છે. એટલે 5 વર્ષના નફાનો કેગર ગ્રોથ 95.2% છે. આટલો સરસ બ્રિલિયન્ટ બિઝનેસ હોય અને સતત ઘટાડો મળી રહ્યો હોય તો તમે ડેફિનેટલી એક વખત ત્યાં ખરીદારીનો વ્યૂ અપનાવી શકો. પ્લસ એક થોડું નેગેટિવ પાસું જે હું થોડું પોઝિટિવ તરીકે પણ જોઉં છું, એમનો આરઓઈ જે છે ને, રિટર્ન ઓન ઇક્વિટી, એ ટેકનિકલી થોડો ખરાબ રહ્યો છે. 3 વર્ષનો આરઓઈ તમે જુઓ ને તો 11% આસપાસ છે, જેમાં સુધારાની અપેક્ષા તમે અહીંયાથી ખાસ જોઈ શકો. એટલા માટે પણ તમે કેઇન્સ ટેક પર નજર રાખો અત્યારે ફિલહાલ. હવે ટાર્ગેટને સ્ટોપ લોસ તમને આપી દઉં. સૌથી પહેલાં તો મને આજે કાઉન્ટર પસંદ આવી રહ્યું છે, જો સુધારાની અપેક્ષા છે 11.3%, તો ટાર્ગેટ આપણે જોઈએ. સૌથી પહેલાં તો તમે અહીંયા ટાર્ગેટ નજર રાખો 6000, ત્યારબાદ 7000 અને 8800ના અલ્ટિમેટ ટાર્ગેટ હું અહીંયાથી ખાસ જોઈ રહ્યો છું. 4750 જે ચાર્ટ પર બ્લેક લાઇન બનાવી હતી ને આપણે, એ સપોર્ટ રહેશે અને એટલે જ 5000 સુધીમાં બે વખત ખરીદવું છે. તો આ છે કેઇન્સ ટેકનોલોજીસ, તમે ધ્યાન પર રાખો.